થોડી પાછળ જઈએ, દસ હજાર વર્ષનો ભારતનો ચોખ્ખો ચડાક ઇતિહાસ છે. કેટલાય લોકોએ દેશ પર હુમલો કર્યો, આ દેશ અડીખમ ઊભો છે. સાતસો વર્ષ મોગલોએ શાસન કર્યું, ત્રણસો વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું, એક હજાર વર્ષ પછી પણ આ દેશમાં પંચ્યાસી ટકા સનાતન ધર્મીઓ જીવે છે ને, આ સૌથી મોટી સફળતા છે. હું નાત જાત ધર્મ સંપ્રદાયમાં માનતો નથી, કેમ કે જાત તો માણસે બને. આપણા કૃષ્ણ ભગવાને ગીતાના ચોથા અધ્યાયના તેરમા શ્લોકમાં કહ્યું છે કે મેં જન્મને આધારે જાતિઓ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. તું જેવું કર્મ કરશે એવો તું ઓળખા. શિક્ષકોને બ્રાહ્મણ કહેવાય, સમાજને દિશા બતાવે બ્રાહ્મણ કહેવાય, હલકું કામ કરે એને આ કહેવાય. આ બધી વાતો ભૂલી અને આજે આપણે માત્ર ટકા લાવો. અરે અમારી સ્કૂલમાં, મારી સ્કૂલમાં ઘણા બધા લોકો આવે, વાલીઓ આવે, મારા છોકરાને નેવું ટકા આવવા જોઈએ. હવે એ હસબન્ડ વાઈફના ભેગા કરો ને ધણી ધણિયાનીના તો એસી ના થાય, એને છોકરા નેવું ટકા જોઈએ. સાહેબ, આ ભારત જબરજસ્ત દેશ છે. અને હું તમને એક વાત કહું, અહીંયા સ્ટેજ પરથી બેઠા બેઠા તમને બધાને જોતો તો એસી ટકા લોકોના તો ચહેરા હે જીવનમાં મજા નથી, તો પ્લગમાં આંગળી ઘાલ દેવાની પાંચ મિનિટ. અરે ભાઈ, ઓ ભાઈ જોકર, અભી આપ બેઠ જાઓ, હું ગોખેલું ભૂલી જઈશ અને તારું મોઢું એવું મસ્ત બધા તારી સામે જ જોશે. આપણને ખબર જ નથી આપણે કેમ જન્મ્યા. મરી જઈએ છીએ તો બાજુમાં ફોન કરવો પડે કે પેલો ગયો, સાલા પચાસ માણસ ભેગા થતા નથી. તો આ પૃથ્વી પર આયા કેમ? એટલે બધાને જ્યારે દિવેલ પીધેલા જોઉં ત્યારે ગૌરવવાળી વાત કહીને મારી વાત શરૂ કરું. આ દેશ આઝાદ થયો ત્યારે બે ગુજરાતીઓ હતા, પટેલ અને ગાંધી. ખબર છે? બંને ગુજરાતી. હાલે બે છે, ગુજરાતી જ છે, મોદી સાહેબ ને અમિતભાઈ. અને એના પછી પણ બે ગુજરાતી જશે, એક હું છું ને એક હોદું છું. આ પાવર અને ટેમ્પરામેન્ટ હોય ને ત્યારે જીવનમાં કંઈ થાય. બાકી હું શું કરું તો પ્લગમાં આંગળી ગાલ દેવાની, પાંચ મિનિટ થાય. નિરમાવાળા કરસન કાકા સાયકલ પર પાવડર વેચતા હતા, એસી હજાર કરોડનો માલિક છે. ચંદુભાઈ બાલાજી વેફર, ત્રણ બૈરા ઘેર બટાકા તળે અને એમના એ એમના હસબન્ડ થિયેટરમાં જઈને બટાકાની વેફર વેચે. આજે પાંચ પાંચ હજાર કરોડના બટાકા વેચે છે. અને આપણે હું શું કરું પ્લગમાં પૂરું. એક વાત ધ્યાનથી સાંભળજો દોસ્તો, ભગવાન છે ને મારો દ્વારકાધીશ, એ મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. એને મરદ બનવું પડે. મારી સાથે આવું કેમ થાય છે, મારી સાથે આવું કેમ થાય, જખ મારવા થાય છે. બોલ, એ ઓગણીસો ચોરાસીમાં ટકા ના આવ્યા હોત તો અહીંયા ઊભો ના હોત. હીરાના ધંધામાં કરોડો રૂપિયાનું નુકસાન ના કર્યું તો આજે અહીંયા ઊભો ના હોત. લગ્નના અઠવાડિયા પહેલા બાપુજી ના મરી ગયા હોત તો આજે ઊભો ના થયો. બે ભાઈ ભેગા રહેતા હતા, ખરા સમયે ભાઈનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું, એ મૃત્યુ ના થયું હોત તો આજે અહીંયા ઊભો ના હોત. આપણા પ્લાન કરતા દ્વારકાધીશના પ્લાન મોટા હોય છે. ચિંતા કરશો નહીં, કેમ આમ થયું, મહેનત કરવી પડશે. અઢાર કલાક સરળતાના દિવસો ગયા સાહેબ. આજે છ વાગે ઉઠું છું, બાર વાગે ઊંઘું છું. મારી સાહીઠ વર્ષની ઓગણસાઠ વર્ષની ઉંમર છે. સવારે સો દંડ મારું છું, હંડ્રેડ ડીપ્સ મારું છું, નો ડાયાબિટીસ. બાકી હું હમણાં અહીંયા આવ્યો તો બહાર એક છોકરો ઉભેલો, આટલે પેન્ટ પહેરેલું, આટલે અહીંયા. એટલે મેં તો શું છે, મને કે લો વેસ્ટ. મેં તો સાલા તાર વેસ્ટ જ ક્યાં છે, ખેંચો તો ઉતરી જાય, બટન ખુલ્લા હોય. શું કરવાનો તો આ યુવાન સાહેબ? હજુ ચાઇનાથી આપણે સિત્તેર એસી વર્ષ પાછળ છીએ, પણ તમે આવતીકાલનું ભવિષ્ય છો. તમે સાયન્સ લો, કોમર્સ લો, એ તમારો વિષય છે. ભાઈએ સરસ વાત કરી, પેલા બહેને પણ સરસ, કે જેની ચોઈસ હોય એ એને કરો, એ તમારો વિષય છે. પણ એવી એક વાત છે કે દરેક માણસ સફળ થઈ શકે, દરેક માણસ પૈસા કમાઈ શકે, દરેક માણસ હસતો રહી શકે. અને એક પ્યુન હોય, એક નાનો સેવક હોય કે એક સારથી હોય, ડ્રાઈવર હોય, એ પણ મુકેશભાઈ અંબાણીની જેમ છાતી કાઢીને ચાલી શકે. આ વાત આ દેશનો પાયો તો એ આજે ભૂલાઈ ગયા. આજે આ કેરિયર કાઉન્સેલિંગમાં ભણવાની બધી વાતો તો કરશે, પણ હું તમને થોડી જુદી વાત કહેવા આવ્યો છું. આપણને બધું ખોટું શીખવાડ્યું છે. તમે જુઓ, તમને સ્કૂલમાં પ્રાર્થના કરાવે કરાવે છે પ્રાર્થના સ્કૂલમાં? બધાને બેસાડે, પછી સ્ટેજ પર એક બહેન આવે, ચલો પ્રાર્થના, આંખો બંધ, એટલે બધા આમ આમ કરે. અલ્લાહ ખુલ્લી રાખીને ના થાય? થાય કે ના થાય? આંખો બંધ કરો એટલે ના દેખવાનું દેખાય. અને પછી આંખો બંધ કરીને આપણને એવી ખટારા જેવી પ્રાર્થના ગવડાવે જેનો આપણને અર્થ જ ખબર ના હોય. થોડું ખોલજો હો, પેલું સરસ ચાલતું થયું. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જાય. એક તો આ અંધારું હોય, આંખો બંધ હોય ને પાછું અંધારું, એટલે કે હાલું પ્રાર્થના જ નથી કરવી. સાહેબ, આંખો બંધ કરીને પ્રાર્થના નથી કરવાની, પણ પ્રાર્થના જ એવી કરવાની છે કે આંખો ઓટોમેટિક બંધ થઈ જાય. આ સાલું શીખવાડ્યું નહીં. ટકા લાવવાનું સાયન્સ કોમર્સનું શીખવાડ્યું, પણ એ બધું કર્યા પછી પણ મજા ના આવે તો શું? આ શીખવાડ્યું નહીં. અને એ આ સનાતન સંસ્કૃતિનો પાયો હતો. પાંચ હજાર પુસ્તકો વાંચીને સાહેબ તમારી સમક્ષ ઊભો છું. મારા બાપુજી કહેતા, તન અને મન હોય ને તો ધન આવે જ. તન અને મન આપણે વાંચતા નથી, છ છ કલાક મોબાઈલમાં સ્ક્રીન ટાઈમ હોય છે. અને હું શું કરું? ભીખ માગે પૂરું નહીં થાય. મોદી સાહેબ, ભારત સરકાર એસી કરોડ લોકોને ખવડાવે છે.
ભૂખે નહીં મરો. પણ આજે અહીંયા આયા છો, કંઈક લઈને જજો અને બે ચાર પાંચ વર્ષ પછી મળું ત્યારે મળજો કે સાહેબ તે દિવસે આવું નક્કી કર્યું હતું અને જુઓ જુઓ ભગવાન તમને કેવું આપે છે. પાંચ વાતો મારે તમને કહેવી છે. આ પાંચ વાતો તમે કરશો ને તો આજની તારીખ લખી નાખો, આ રેકોર્ડિંગ ચાલુ છે, લઈ લેજો, બે ત્રણ કેમેરામાં ચાલુ છે. તમે સફળ ના થાઓ તો તમારું જૂતું ને મારું મોઢું લખી નાખજો, પણ આ કરજો, આ ગેરંટી મારીને કહું છું, કોઈ માઈનો લાલ નહીં કે કોઈ અઘરી વાતો કહેવા નથી આવ્યો. ટકા લાવજો, મહેનત કરજો, સીએ બનજો, ડોક્ટર બનજો, બધું બનજો, પણ ભગવાનને પસ્તાવો ના થવા દેતા કે આપણને માણસ બનાવીને એને કોઈ ભૂલ કરી છે. આ કામ આપણે કરવાનું છે. અને આ કેવી રીતે થાય, આ આજે તમને દીકરા દીકરીઓ કહેવા આવ્યો છું. આ વાત કરજો, પૈસો સફળતા જખ મારીને સામેથી આવશે. હું હમ તો ચલતે ગયે કારવા બનતા ગયા. સાયકલ નથી, આજે મર્સિડીઝમાં ફરું છું. રહેવા માટે ઘર નતું, અત્યારે એકસો સાહીઠ બંગલાની સ્કીમ પૂરી થઈ ગઈ. બાપુજીની ઓટલા પર દરજીની દુકાન હતી, દસ રૂપિયા ભાડાનો ઓટલો, અત્યારે મારું બસો દુકાનનું કોમ્પ્લેક્સ બને. સ્કૂલમાં ફી ભરવાના પૈસા નતા, અડતાલીસ રૂપિયા એક વર્ષની ફી હું નતો ભરી શકતો. અત્યારે આણંદ પાસે સાડા છસો એકર જમીનમાં પચીસો કરોડની સ્કિલ યુનિવર્સિટી બનાવી રહ્યો છે. આપણે તો નક્કી કર્યું છે ત્રણ ટ્રાયલ વાળાને સૌથી પહેલા, બેન હમણાં પાણી રહેવા દો, બેન હમણાં પાણી રહેવા દો તમે.
આદિત્યનાથના ગામનો. મેં અગિયારમું બારમું અહીં મીઠાપુરથી કરેલું છે. મારી ગુજરાતી થોડીક હિન્દી અને ગુજરાતી વચ્ચેનું છે, એટલે તમારે મેનેજ કરવું પડશે. અને આપણે શરૂ કરીએ. તમારામાંથી કેટલા એવા બેઠા છો જેમને કરોડપતિ બનવાની ઈચ્છા છે? કરોડો રૂપિયા, દસ કરોડ, વીસ કરોડ, સો કરોડ, બસો કરોડ, પાંચસો રૂપિયા કરોડ રૂપિયા કમાવાની ઈચ્છા છે? બહુ સરસ. અને કેટલા એવા બેઠા છો જેમને એવી ઈચ્છા છે કે આવનાર સમયમાં તમારું મોટો મોટો હોર્ડિંગ ખંભાળિયામાં, ભાટિયામાં, સિક્કામાં, જામનગરમાં, દ્વારકા, મીઠાપુર, ખંભાળિયા, એટલે બધી જ જગ્યા મોટા મોટા હોર્ડિંગ લાગેલા હોય અને તમે આવો તો તમારું સ્વાગત થાય? કેટલા લોકો ઈચ્છો છો? કેટલા લોકો એવા બેઠા છો જે એવું ઈચ્છો છો કે તમારા લીધે ઓછામાં ઓછું કરોડ, બે કરોડ, સો કરોડ, પચાસ કરોડ લોકોના જીવન ઉપર અસર પડે? કેટલા લોકોનું જીવન, લોકોના જીવનમાં અસર કરવા માંગો છો? અચ્છા, કેટલા લોકો એવા બેઠા છો જેમને દુનિયાના જુદા જુદા દેશોમાં મફતમાં ભણવા જવાનું છે, જ્યાંની ફી કરોડ બે કરોડ રૂપિયા વર્ષની હોય, તમારે એક રૂપિયા આપ્યા વગર ભણવાની ઈચ્છા છે? કેટલા લોકો એવા બેઠા છો જેમને ગુજરાતમાં જ ભણવું છે પણ સરકારી સ્કોલરશીપ ઉપર ભણવાની ઈચ્છા છે, એકે રૂપિયા ફી આપ્યા વગર તમે નિરમામાં ભણો, પારુલમાં ભણો, એમએસયુમાં ભણો, કાં તો ગુજરાતની સારામાં સારી કોલેજમાં ભણો, તમારે ફી આપવાની જરૂર ના પડે? કેટલા લોકો ઈચ્છો છો?
अच्छा, कितने लोग आप में से ऐसे बैठे हो जो ये चाहते हो कि मैं जिस दिन पढ़ाई खत्म करूं उसी दिन गवर्नमेंट जॉब मेरे पास हो, सरकारी नौकरी मेरे पास हो? અચ્છા, કેટલા લોકો એવા બેઠા છો જેમને એવું છે કે મારે જે દિવસે ભણવાનું પતે ઓછામાં ઓછું બે કરોડ રૂપિયા વર્ષે પગાર હોવા જોઈએ? બે કરોડ એટલે બસો લાખ રૂપિયા. એટલે આપણે શરૂ કરીએ. હું શરૂ કરું એ પહેલા અહીં આગળ આશરે વીસ સ્કૂલોના આપણે ડેમોન્સ્ટ્રેશન થઈ રહ્યા છે.
મિત્રો, આપણા ફેવરેટ યુટ્યુબર કેસુર કિંગ છે આ.
કેટલા લોકોને ગમે છે? ગણિત વાળા કેટલા બેઠા છો?
કેશુરભાઈને મળીને આપણે અહીં બાજુમાં આવી ગયા છીએ રિફ્રેશમેન્ટ માટે. ટી પોસ્ટ જોઈ લ્યો, આ છે ટી પોસ્ટ ઓફ ખંભાલિયા. જોઈ લ્યો, અહીંયા ભરતભાઈ આહીરની થાર પણ પડી છે. આપણે અત્યાર સુધી હતા ટી પોસ્ટે, અહીં બીજી થાર પણ છે, ઓલી હતી ભરતભાઈની અને કેશુરભાઈની અહીંયા ક્યાંક સ્વીપ પણ પડી હશે. મિત્રો, આ છે કેસુર કિંગની સ્વીપ અને આ છે ભરતભાઈની થાર. મિત્રો, અત્યારે આપણે ટી પોસ્ટ આવી ગયા છીએ હલકો નાસ્તો કરવા માટે. બપોરા થઈ ગયા છે. તો અત્યારે જો કેસુર કિંગ ને ભરતભાઈ ને બધા એ બધા ઇન્ફ્લુએન્સર બધા અહીં બેઠા છે અને આપણે અહીં બેઠા છીએ. આ છે દીપ, આ છે હું. તો આપણે ઓર્ડર દઈ દીધો છે, આગળ આવે જમવાનું. તો ચાલો જમી લઈએ.
ભૂલી ગયું. Six zero seven
એ BPL
six zero seven okay, six zero seven આવી રહ્યા છે. ઓકે, નેક્સ્ટ નંબર છે થ્રી ફાઈવ સિક્સ, ત્રણસો ને છપ્પન નંબર છે. વાહ વાહ, મને એવું લાગે છે આ બધા નંબર ગર્લ્સમાંથી આવે છે.
ये कोई तरीका है भीख मांगने का?
ઓકે, ચાર ડિજિટ વાળો નંબર આવ્યો, one eight two zero one eight two zero, એક હજાર આઠસો ને વીસ.
સાડા ત્રણ એજ્યુકેશન એક્સ્પો સમાપ્ત થઈ ગયું છે. જો બધા લોકો જઈ રહ્યા છે એના ઘર તરફ અને આપણે પણ હવે બસ આવે એટલે નીકળી જાય ઘર તરફ.
આપણે દ્વારકાધીશ બસ પકડી લીધી છે, ચાલો રસ પી લઈએ. અત્યારે આપણે ખંભાળિયાથી નીકળી ગયા છીએ દ્વારકાધીશ બસમાં. ચાલો આપણે ડાયરેક્ટ ભોગાત જઈને મળીએ તમને. આજે ખંભાળિયા.